તો હું, પપ્પા ને જીગુભાઈ જઈએ છે ટી શર્ટ લેવા, ખરીદી કરવા. એ ખરીદી શું કરવા જઈએ તો સરપ્રાઈઝ છે. આ છે મારું કડિયાવાળા માર્કેટ. અમારા જુનાગઢની હરિયાળી જોવું તમે. આ ભાઈની ત્યાંથી આપણે ઝંડો લઈએ છે. ભાઈનું નામ જયંતિભાઈ છે. કોઈને ઝંડો લેવો હોય તો અહીંયા આવતા રહેજો. બાબા સાહેબનો, જય ભીમનો આપણે લીધો હોય.
અમે દુકાને આવી ગયા. ભાઈ સેન્ડલ લેવા જઈએ તો જોઈ શકો ગાઈસ. ચલો અંદર જઈએ. તો આવી ગયા હે દુકાનની.
તો હાલો, હું ને કરણ ને અમે બધા જાય છે શેટી સાંજની કે શું કહેવાય, સરઘસ કહેવાય, સરઘસમાં જાય છે. વિશુને કંઈ આવવું નથી ને અમે બધા ત્રણેય જઈએ છીએ, બરોબર ને સાહેબ? હાલો હાલો. એ જ બે દેખાય છે.
અભિવાદન કરીએ છીએ. જુનાગઢ પોલીસ સ્ટાફ પ્રશાસનનું અમે હાર્દિક સ્વાગત તથા અભિવાદન કરીએ છીએ.
અરે કરણ, વાંધો નહીં. તો કરણે આ વેન કર્યું છે, કરણ હારું આ લેવાનું છે. આ પંખો કહેવાય શું છે, કરણને લઈ દેવાનો છે પંખો. ઉપર ઝાખો તમારે.
હાલો હાલો. ફાઇનલી કરણભાઈ પૂરા જોરથી દરવાજો ખોલતા હુવા જોઈ શકો છો. જો લગા ગયા.
અમે બધા સર્કસમાંથી આવી ગયા અને હવે કેટલા વાગ્યા, બહુ મોડું થઈ ગયું અને રાંધવાનું કાંઈ નક્કી નથી, તો વિશુને પૂછીએ બનાવવું છે રાંધવાનું.
વિશ્વ
હમ
શું બનાવું છે વિશુ?
વિશ્વ કોઈ શું કા બનાવું?
કેરીનો રસ.
અત્યારે હોય હે સાહેબ, હોય અત્યારે
હા, હોય જ ને. શ્રી હરિ ઓલો હરિરસમાંથી લેતા આવવાનો.
તો સારું. હાલો રસપુરી બનાવી નાખીએ, બરોબર?
હમ તો પેલા જોવું તો પડશે ને, પેલા જોતા હોય હું પપ્પા દુકાને.
ઉનાળાની
અમે જે આવી જો હોય ને તો ફોન કરીએ તને.
જોઈ આવો તો થાય.
તો રસ હરી રસ શ્રી હરી રસ મળતો હોય તો તને ફોન કરું તો પૂરી બનાવી નાખીએ.
તો પૂરી
ચશ્મા ક્યાં છે મારા?
હું તાર કેવું ચશ્મા મને નથી ખબર હો બેટા, ઉપર જ તું વાંચતો.
ચશ્મા
હું કહેશો?
એ જે ચેટીચાંદ છે કે બે બે પીક છે?
બે ભેગું છે અને અત્યારે જ બેયના સરઘસ સરઘસ જ નીકળ્યું છે બધા.
સરઘસ નીકળ્યું ને ઓલા લોકો ફરવા નીકળ્યા હોય એને ન હોય કઈ, એનું સરઘસ ન હોય.
હે તો એ તો બધાને જમાડતા હતા.
ના ના, એ તો ઓલા નિરાશ બધા
સણા નિરાશી હતા. ઓય રે, હું તો મુસલમાન.
ઓલા લોકો તો ફરવા નીકળે. આપણે કેમ નવા વર્ષે ઓલા પગે લાગવા જઈએ?
ઓ
મમ્મી રસપુરી ખાવી.
કે ભાઈએ વાત કરી દીધી દીકરા, ભાઈએ કહી દીધું અત્યારે રસપુરી જ ખાવાની. હવે હર વખતે તારું કે તું કહેતો એમ કરતા ને હવે ભાઈ કીધું એમ કર્યું, બરોબર? તો કરણને અમે બધા આવ્યા તો ખરા ઘેરે, પણ હા પણ તાર પપ્પાની જાય છે હજી તો રસ છે કે નહીં એમ.
લઈ આવો ને ઠંડુ ઠંડુ પૂરી.
જાશો તો તાર જવું છે હોય તો લેતા આવશે, આલ્યો લેતા જાઓ.
ટ્રાફિક તો જો કેવડું. હું લઈ લો. ઠંડો.
બસ, પપ્પાને કામ હતું તો પપ્પા મને અહીંયા પેટ્રોલ પંપ પાસે ઉતારી ને ગાડી લઈને ચાલ્યા ગયા ને આપણે જઈએ છે રસ લઈને ઘરે. આપણે પહોંચી ગયા છે ઘર. હમ આ ગયે, મતલબ મેં
મળી ગયું?
યસ એ રીતે.
ક્યાં ચિંટુ? ચિંટુ દેખા.
પપ્પાને કામ હતું એટલે પપ્પા વહી ગયા રસ્તા મને મૂકી અહીં પેટ્રોલ પંપ પાસે, અને હું આવ્યો ચાલી મૂકી દઉં.
હા તો સો ટકા છે.
હાલે પંદર ટકા જ છે આમાં. લાવ,
હા, એ તો કઉ છું. ભાઈ કા પૂરી બનાવી નાખો. આગળ તાર પપ્પા આવશે તો ખીજાય કે એટલું મોડું તો થઈ ગયું છે, એટલે વેલા હાર બનાવી તો ને.
Good morning.
લ્યો, એ ક્યાં તાર બતાવે છે? પંખો કઈ ચાલુ, ગરમી એવી થઈ છે બેટા.
Good morning.
સાચી વાત છે.
અત્યારે ગુડ મોર્નિંગ હોય, ગુડ નાઇટ કહેવાય દીકરા.
Good night.
હા, ગુડ નાઇટ, ગુડ નાઇટ હોય અત્યારે.
પછી ગુડ આફ્ટરનૂન.
ઓલા સાપા લાઈને વિશુ, સાપા લાઈન.
છાપા છાપા
છાપા.
એ ન્યા
એ ઉપર હશે. અહીં જો અમારા ખજાનો છાપાનો.
આ ડમરું લઈ લે વિશુ, ડમરું શું
આ જો વાંદરું.
ઈ એને તમારી ઈ જ રીતનું રેવા દે પાડી. આ છોકરા
ઓ ભાઈ સાહેબ, પિસ્તોલ થી મારતો મેં ડરતા હું ભાઈ. ભાઈ ગબ્બર is back.
લાઈ તાર તાર પપ્પાને વિશુ ફોન તો કર્યું, લાઈ લગી પૂછ્યું કે શું છે, લઈ જાય તો.
જો પૂછી લો.
અરે પણ હા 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 વાહ.
બંદૂક પડી જાય.
હારી એક્ટિંગ કરે છે પણ બાકી. સરસ. હા હા.
હાથ કર જાય તો બંદૂક મોટી હે.
પૈસા દ્યો, હાલો.
હા, લે પૈસા, પૈસા શું કરે?
ભાત ખાવો નાચો.
હાલ હાલ હાલ
મમ્મીનું ખાલી વેલણું જ કાફી હો.
હાલ હાલ.
પચાસ રૂપિયા કાટ ઓવર એક્ટિંગ કા. ચાલ ચાલ.
આ
કરણભાઈ, હું કયું ના કરો?
ચિંટુ,
મમ્મી, બ્લેડ લઈ આવો ને પપ્પાને.
હું
બ્લેડ પપ્પાને કયો ને લઈ આવે.
હા, શ્રીખંડ
શ્રીખંડ નથી, માખણ છે.
પ્લીઝ.
મને ના જેવું દેખાણું.
ના ના, માખણ છે. એમ ભલે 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 ખાતો.
એ બધી આખી ચમચી ખાશો?
અને તાર પપ્પાને ફોન કરી વિશુ, એને માખણ ભાવે.
અલગ વ્હાઈટ કામ લઈ લે. સરસ. હા,
તાર પપ્પાને ફોન કરીને તો બ્રેડ લઈ આવ, તો માખણ ને બ્રેડ તો ખાઈ શકે ને.
હમ ઓલા ફોનમાંથી કરી દઉં.
હાલો, મારે તો આ પૂરી થઈ ગઈ ને તાર પપ્પાને ફોન કર્યો, હવે ખાવાનું બની જાય આગળ. હાલ
એમાં ન નાખતા ચક્કુ.
આ મમ્મીની હેલ્પ કરે કા મમ્મી?
હા, અડધી અડધી ભાઈ છે વિશુ.
તેલની
અડધી, ઓકે ઓકે.
હો ગાઈસ,
હા ભાઈ, ભાઈ મદદ કરે છે મને.
આ અડધું ભરે ભરે.
જો આટલી બધી પૂરી.
ભાઈ મને મદદ કરે છે.
હા,
ચાલુ કરી દે.
કરી દો. હા, આ બટન
બસ પછી
હા સરસ. અહીં ચા ચા ચાલુ નથી કરી તે.
ઓ સોરી,
સોળ ઉપર રાખજે એ છોકરા, સોળ ઉપર રાખજે. પપ્પા લઈ આવ્યો
પપ્પા કંઈક ડબ્બો રાખવાનો લેતા આવ્યા હે, તેલનો ડબ્બો રાખવા માટેનો.
હવે તું ફોન રાખ તો હું કોકને ફોન કરું, ઓલાને પાછો કહું કે ભાઈ તું તું જવાબ દે ને.
સહેલાઈ થઈ. એ એ જો કરણભાઈ,
આરામમાં કરું ફોન.
સરસ.
કરણ એ જો હરખું પટ્ટું નથી રાખ્યું, હરખું હરખું નથી, થોડુંક પા એ બાજુ લે. હા બસ,
પણ એ આખો તેલનો ડબ્બો ઉપાડી લે ઈ તો જો તું.
તમે જ લાગી.
રહી તો ગયો કે નહીં પપ્પા?
હા હવે રહી ગયો. હવે ધક્કો માર.
હાલો ગાડી અકાવો, બે જાવ ઉપર.
ના, તેલ વાળા કપડા થાય હું પણ તું લે પેલા.
મારે સાચવવાનું છે.
હા, એ હાસવી લે પેલા.
પૂરી બની ગઈ?
બની ગયું છે આ બધું બની ગયું.
જોગો ને પપ્પા બેસી ગયા છે ને હવે મારા સાચવે, હું સાચી લઉં ને પછી હું મમ્મી બંને બેસી જાય.
હા હા હા, પેલા હાસવી લેનું ને કાશીક ની ભૂંડું લાવું છે. ચાલો
જોયું ટિકટોક ગયો જાદુ. અને પપ્પા જો આ લેતા આવ્યા છે અડદિયા.
અડદિયા.
હા, લાખો. હા, મારું કામ પૂરું થઈ ગયું બરોબર. એમાં ચલો
કરણભાઈ નું કામ શરૂ થઈ ગયું છે, ફોન જોતા જોતા ખાવાનું.
આમાં બરફના ખાનામાં ન લાગતો.
બરફ ના ન્યા જ હતી આગળી હજી પટુએ કાઢી છે એમ તો ઘણી વાર લાગી. તમને ફોન ન કર્યો કે બ્રેડ લઈ આવજો. ઈ પાણી પાણીનું
પાણી ટોલ. મમ્મી ખાવાનું શરૂ કરી દીધું છે. કેવું લાગ્યું?
બહુ મસ્ત છે. પણ આ ખાંડનું બનાવ્યું એવું લાગે છે. ખાંડમાં બનાવ્યું છે, મને ન ભાવે ખાંડ વાળું.
ચાંચ લેવાનું ચાંચ.
હમ હમ ઈ ન ભાવે ખાંડ વાળું. મેં મોઢે બટકું ભર્યું. ચલો, અમારે ઘેરે આજે રસની સિઝન આવી ગઈ છે, બરોબર ને વિશુ? લઈ લે હાલ.
અકડ બકડ બંબે બોઆ.
ચિંટુ, તુજે ખાના હે? લઈ લે. ચિંટુ ને આપી દે એક. હા બસ. હા,
નજીક આવી જાય ને બધું.
ગલું
હે પંપ.
ગલું જ ને પંખો ચાલુ છે, ધીમે ધીમો છે.
પંખો શરૂ તો હે.
વિશુ ફૂલ કર નાખ.
પાંચ.